આજે અમે એવા વ્યક્તિત્વને મળવા આવ્યા છીએ કે જેને અમેરિકા અને કેનેડામાં ડંકો વગાડ્યો છે. રમણભાઈ રણછોડભાઈ ચૌધરીનો જન્મ ગુજરાતના એક નાનકડા ગામ સોલૈયામાં, soliya ગામે વિશ્વ આંજણા મહાસંમેલનનું આયોજન કરે છે અને એ આયોજનની અંદર વિશ્વના આંજણા ચૌધરીઓને આમંત્રણ આપે છે અને એ આમંત્રણના અંદર ચૌધરી સમાજના ત્રણ લાખ કરતાં પણ વધુ લોકો હાજરી આપે છે અને મહાસંમેલનની સફળ બનાવે. એ રમણભાઈ પાસેથી તેમનો વિચાર ક્યાંથી આવ્યો કે આપણે વિશ્વ આંજણા સંમેલન કરવું છે?
એક એક જ સમાજમાં સીમિત રહીએ એના કરતાં એમ થયું કે આપણે કેમ ગ્લોબલ કે વિશ્વનું કેમ ન કરી શકીએ, અને એક વિચાર આવ્યો કે ચલો એક શરૂઆત તરીકે આપણે વિશ્વના બધા આજણા છે. મને બી કલ્પના નહોતી કે આટલી સફળતા મળશે. એમાં બધા
રમણભાઈ અને એમના પત્ની એટલે શારદાબેન બંને સરકારી નોકરિયાત હતા, છતાં પણ સરકારી નોકરી છોડીને કેનેડા જાય છે. તો કેનેડામાં એવી તો શું ઓપોર્ચ્યુનિટી દેખાઈ કે કેનેડા? હવે જ્યારે કેનેડા જાય છે ત્યાં તરત તો તેમને સફળતા તો મળી નથી, તો ચાલો પાછા ઇન્ડિયા જતા રહીએ. તો એવો રમણભાઈને પણ શું વિચાર આવ્યો હતો કે એવી કોઈ પરિસ્થિતિ ઊભી થઈ હતી?
એટલે કાયમ માટે વિચાર તો એવા જ આવે, અને દરરોજ રાત પડે એટલે બધા રડે, આમ દાદા રડે, છોકરા રડે, પછી મને રડવું આવે, અને એમ એમ કે દિવસો વીતતા હતા. પણ.